Gujarat જાયન્ટ્સે W P L બે હજાર પચીસ માટે જર્સીનું અનાવરણ કર્યું. હવે જ્યારે વુમન્સ લીગ ક્રિકેટ મેચ નજીક આવી રહી છે, તેવામાં અદાણી સ્પોર્ટ લાઇનની માલિકીની Gujarat જાયન્ટ્સ ટીમ વડોદરામાં નવા સ્થળ પર તેમના ઘર આંગણે પદાર્પણ માટે તૈયાર કરી રહ્યું છે. ટીમે Ahmedabad માં આ અંગે એક ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં મુખ્ય કોચ માઇકલ કિલિંગર, ખેલાડીઓ હર્ષલીન દેઓલ અને શબનમ શકીલ અને અદાણી સ્પોર્ટલાઇટના સીઈઓ સંજય આદેસરા હાજર રહ્યા હતા. Gujarat Giants W P L બે હજાર પચીસ માટે તેની જર્સીનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. ચૌદ ફેબ્રુઆરીથી શરૂ થવાની છે આ મેચ. વડોદરા, બેંગ્લોર, લખનઉ અને મુંબઈ સહિત અનેક સ્થળો પર આ ક્રિકેટ મેચ રમાનારી છે.
ડબ્લ્યુપીએલની સિઝન થ્રીની શરૂઆત થઈ રહી છે ચૌદ ફેબ્રુઆરીથી. Gujarat માં પહેલીવાર ડબ્લ્યુપીએલની સિઝન આવી રહી છે. Gujarat જાયન્ટ્સની ટીમ પહેલીવાર એમના હોમ ફેનની, હોમ ચાહકોની સામે આપણા પરફોર્મ કરશે. ત્રણ મેચીસ મળ્યા છે Gujarat માં આપણને, ચૌદ, સોળ અને અઢાર ફેબ્રુઆરીના. જે આપણે લોકોએ એડિશન કર્યા ટીમમાં મિની ઓક્શનમાં, એના પછી ઓવરઓલ ટીમનું બેલેન્સિંગ અને કોમ્બિનેશન બહુ જ સરસ લાગી રહ્યું છે અને coaches and all of us are very excited to play our games in front of the home crowd. બરોડામાં રમાવાની છે, જે નવું સ્ટેડિયમ છે આપણું અને જે સ્ટેડિયમમાં હમણાં જ ગ્રાઉન્ડ પર India માં India વેસ્ટ ઇન્ડિઝની વિમેન ટુર્નામેન્ટ પણ થઈ, તો બધા મેચીસ આ વખતે બરોડામાં છે.
આ અંગે હેડ કોચ માઇકલ કિલિંગે આ સિરીઝમાં તેમની ટીમ માટે મહત્વાકાંક્ષાઓ રજૂ કરી હતી અને આ વર્ષના અંતિમ ઇનામનું જીતવાનું લક્ષ્ય પણ નક્કી કર્યું હતું. અને તેમણે આ અંગે જણાવ્યું હતું કે બધા જ ખેલાડીઓ ખરેખર ઉત્સાહિત છે. વિદેશી ખેલાડીઓના આગમન એક બે દિવસમાં શરૂ થઈ જશે, એ પછી બધા જ ખેલાડીઓ સાથે મળીને આ મેચ માટેનું ખાસ આયોજનમાં ભાગ લઈ રહ્યા છે. અહીં ખૂબ જ સખત સ્પર્ધા કરવા માટે આવ્યા છીએ. અમે ખરેખર શાનદાર ક્રિકેટ રમવા માટે ઉત્સાહી છીએ અને આશા રાખીએ છીએ કે ફાઇનલ માટે ક્વોલિફાય થઈશું. ભારતની ઓલરાઉન્ડર હરલીન દેઓલે પણ ટીમ સાથે પાછા ફરવા માટે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને વડોદરામાં, જ્યાં તેન તેમની કેટલીક મીઠી યાદો છે, ત્યાં પોતાના શ્રેષ્ઠ પ્રદર્શન માટે તેઓએ આશાવાદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હું ઈજાને કારણે છેલ્લી સિઝન રમી શકી ન હતી, તેથી જ હું આ સિઝન રમવા માટે વધુ ઉત્સાહિત છું. વડોદરામાં મારી પહેલી સદી ફટકારવાની મારી સુંદર યાદો છે, પરંતુ ક્રિકેટ તમારો દરરોજ શૂન્યથી શરૂ કરવી જ પડે છે. જો તમને પહેલાં જ રન બનાવ્યા હો તો તેનો અર્થ એવો નથી કે તમારી પાસે પહેલેથી જ તમને રન મળવાના છે, માટે સખત પરિશ્રમ પણ જરૂરી છે.
Dreams do come true and hard work का कोई सब्सटीट्यूशन नहीं होता, so just keep working hard.
Be consistent and अपने साथ हमेशा ऑनेस्ट रहना और जो आपका दिल है उसके लिए you should go like all out. तो मतलब मेरा यही है, क्योंकि जो चीज़ें मेरे लिए काम किया, मैं चाहूँगी कि वो मतलब वो मेरे लिए काम करी है, किसी और के लिए शायद अलग चीज़ें हो।
હા, પાર્થ, તારો આવે છે.
तो आप लोगों के लिए है कि सपने हमेशा देखते रहना।
अ, मैं राइट आर्म मीडियम पेसर हूँ। ऑल्सो मैं बैटिंग भी करती हूँ एंड मेरा role like as a pace bowler यहाँ पे। हमारा फर्स्ट मैच फोर्टीन फेब को है अगेंस्ट आर सी बी। डेफिनेटली मैं अ, यही बोलना चाहती हूँ, अभी तक वो आपका सपोर्ट बहुत अच्छा जा चुका था। I hope अभी भी एंड हम हमारे बेस्ट देना चाहते हैं। आपके सपोर्ट रहेगा तो हमेशा दे पाएंगे हम। और सीज़न वन में मैं थी, बट मेरे को खेलने का अपॉर्चुनिटी नहीं मिला, बट बहुत कुछ सीखा था मैंने। अ, वो प्लेयर्स के सराउंडिंग्स में रहते हुए मेरे को अच्छा लाइक एक्सपीरियंस मिला था। सीज़न टू में मेरे को वो यूज़ हुआ एंड सीज़न टू में जो मैंने देखा है, उससे मैं कुछ लर्निंग्स ली थी and I hope season three भी अच्छा करूँ।
ભારતીય ટીમ સાથે સતત બીજા અંડર નાઇન્ટીન વર્લ્ડ કપના વિજય પછી શબનમ શકીલે જણાવ્યું કે ડબલ્યુપીએલમાં Gujarat જાયન્ટનો ભાગ બનવાથી તેણે એક ખેલાડી તરીકેના વિકાસ કરવામાં ખૂબ જ મદદ મળી છે. અનુભવી ખેલાડીઓ અને વિદેશી ખેલાડીઓનો સંપર્કમાં આવવાથી ઘણું શીખવા મળ્યું છે. અદાણી સ્પોર્ટલાઇનના ચીફ બિઝનેસ ઓફિસર અને સીઈઓ સંજય આદેસરાએ પણ જણાવ્યું કે અમારી અપેક્ષા સીધી અને સરળ છે. એક ટીમ તરીકે Gujarat જાયન્ટ્સ ફક્ત Gujarat માં જ નહીં પરંતુ દેશભરમાં અને વિશ્વભરમાં અમારા ચાહકોને શ્રેષ્ઠ ક્રિકેટનો અનુભવ આપવાનો પ્રયાસ કરશે. આ ખૂબ જ સરળ અપેક્ષા છે કે જે અમે અમારા ઘર આંગણેના પ્રેક્ષકો માટે લઈને આવ્યા છે. આ પહેલી વાર છે કે જ્યારે અમે અમારા ઘરેલું પ્રેક્ષકો સાથે રમીશું. આથી જ તે ખરેખર આપણા માટે પણ ખૂબ જ ઉત્સાહની વાત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.